દોસ્તો, મારે સૌથી વધારે કમેન્ટ આવતી હોય ને તો તે કયા પ્રશ્નમાં કે ભાઈ સાહેબ, નામની અંદર સુધારો કેવી રીતે થશે? મારા નામમાં ભૂલ છે, મારા સરનેમમાં ભૂલ છે, મારા પિતાના નામમાં ભૂલ છે, તો તેનો સુધારો કઈ રીતે થશે? તો આજના વિડીયોની અંદર દોસ્તો હું ચોખવટ પાડીને તમને કહી દઉં કે ભાઈ નામમાં સુધારો થાય છે કે નથી થતો, અને થાય છે તો કેવી રીતના નામમાં સુધારો થાય છે તેના વિશેની ખાસ માહિતી દોસ્તો હું આપસને આજની આ વિડીયોમાં જણાવવાનો છું. દોસ્તો, મારું નામ છે વાહિદ અને સ્વાગત છે આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. વિડીયોમાં આગળ વધીએ તેના પહેલાં દોસ્તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેના લીધે રેવન્યુને લગતી આવી જ મહત્વની માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. હવે દોસ્તો, જેવું કે મેં આપ સૌને જણાવ્યું કે ભાઈ ખેતીની જમીનના સાત બાર છે તેમાં તમારા નામમાં ભૂલ છે અને તેના નામમાં સુધારો તમારે કરાવવો છે, તો તેના નામમાં સુધારો થાય છે કે નથી થતો? દોસ્તો, આ કાયદાને ખાસમ ખાસ રીતે જાણી લેજો, કારણ કે આ માહિતી છે તે તમને ખાસ કામ લાગવાની છે અને બીજા કોઈને પણ માહિતી જોતી હોય તો આ વિડીયોને તમે ખાસ તેમને બતાવજો, જેથી કરીને તેમની મૂંઝવણ છે તે પણ દૂર થઈ જાય. હવે દોસ્તો, દાખલા તરીકે તમારા નામમાં ભૂલ છે, તમારું નામ છે તેમાં કોઈ વ્યક્તિ જ આખો ફરી જાય છે. હવે દોસ્તો, દાખલા તરીકે તમને સમજાવી દઉં કે કોઈ વ્યક્તિનું નામ છે રાજેશ, હવે તેમના સાત બારની અંદર નામ ચાલે છે મહેશ. હવે દોસ્તો, તેમાં તો આખો વ્યક્તિ જ ફરી ગયો કે ભાઈ રાજેશ ને મહેશ બે વ્યક્તિ તો અલગ અલગ જ કહેવાય. હવે દોસ્તો, આવા નામ છે તેમાં સુધારો કરવો અઘરો પડે છે. આવા નામનો સુધારો ક્યારે થઈ શકે કે તમારે તેની નોંધની ચકાસણી કરાવવાની છે. નોંધ છે અથવા તો પહેલાં નામ ચડેલું હોય તો જૂના સાત બાર પણ તમે જોઈ શકો છો, પરંતુ નોંધની અંદર તે જોવાનું છે કે જ્યારથી તે મહેશ નામ ચડેલું છે તે મહેશ નામ કઈ નોંધથી દાખલ થયેલું છે. હવે તે નોંધની અંદર તમે જોશો ને દોસ્તો, તો તેની અંદર નામ મહેશ ચડેલું છે કે પછી રાજેશ ચડેલું છે. જો રાજેશ ચડેલું હોય અને અંદર ટેકનિકલી ખામીના લીધે તેમનું નામ મહેશ ભૂલથી લખાઈ ગયું હોય ને, તેથી દોસ્તો તેનો સુધારો થઈ શકે છે, કારણ કે અંદરવાળાની ભૂલ છે અને તમારું નામ તો સાચું જ તે નોંધની અંદર ચડાવવામાં આવેલું હતું. તેના કાગળિયા તમે મેળવો કદાચ અને નોંધની અંદર જેવું કે મહેશ નામ કદાચ દેખાડવામાં આવેલું હોય ને તેના કાગળિયા તમે કઢાવો અને તેમાં રાજેશ નામ લખેલું હોય ને તો પણ તેનો સુધારો થઈ શકે છે, કારણ કે અંદરવાળાની ભૂલ છે, મામલતદારવાળાની ભૂલ છે, અથવા તો જે કાંઈ પણ કોઈ અધિકારી છે, કોમ્પ્યુટર ઓપરેટર છે, તેની ભૂલના કારણે તમારું નામ છે તેમાં ભૂલ થઈ ગઈ છે, તો તેવા નામનો સુધારો છે દોસ્તો તે થઈ શકે. પરંતુ દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે જો નોંધની અંદર પણ નામ ભૂલવાળું છે, તમારા જે કાગળિયા તમે કરાવેલા હતા તે પણ ભૂલવાળા છે અને સાત બારમાં પણ તમારું નામ ભૂલવાળું ચાલે છે અને વ્યક્તિ જ આખો ફરી જાય છે, તો તેવા સાત બારનો સુધારો છે દોસ્તો તે થઈ શકતો નથી. અત્યારે સરકારે સુધાર કરવાનું બંધ કરી દીધું છે, કારણ કે અગાઉ ઘણા બધા એવા વ્યક્તિઓ સામે આવ્યા હતા જે ખોટું નામ ધારણ કરીને ખોટા ખેડૂત ખાતેદાર બની જતા હતા, જેથી કરીને સરકારે આ કાયદો છે તેની ઉપર બેન લગાડી દીધો છે કે નામમાં અત્યારે સુધારા થતા નથી દોસ્તો. હવે ભવિષ્યમાં કદાચ તેનો નવો સરકાર પરિપત્ર બહાર પાડે અને તમારા નામમાં સુધારો થાય, પરંતુ દોસ્તો તેના કરતાં તમારે સહેલું એ થશે કે તમારે ગેજેટ કરાવી લેવું અથવા તો જગ્યાએ જગ્યાએ જ્યારે તમને ક્યાંય વાંધો પડે ત્યાં સોગંદનામા કરાવી લેવા. પરંતુ અત્યારે સાત બારની અંદર સુધારા છે દોસ્તો તે થઈ રહ્યા નથી.
કઈ રીતના સુધારા થઈ રહ્યા છે, એટલે કે નામમાં સુધારા થઈ રહ્યા છે પણ કેવી રીતના નામ જેમાં આખે આખો વ્યક્તિ ફરી ન જતો હોય. દાખલા તરીકે જેમના નામની પાછળ કુમાર લાગેલું હોય, સાત બારની અંદર કુમાર દર્શાવેલું ન હોય, તમારા આધાર કાર્ડને વગેરે પ્રૂફ છે તેની અંદર કુમાર લખેલું હોય, કે પછી ભાઈનો સુધારો હોય, લાલનો સુધારો હોય, તેવી રીતના દોસ્તો પાછળ ઘણી બધી વાર એવી રીતનું આવતું હોય છે ને, કુમાર, ભાઈ, લાલ, એવી રીતનું જો તમારા નામની પાછળ એવી રીતનો સુધારો હોય ને દોસ્તો, તો તેઓ માઇનોર સુધારો છે તે કરી આપવામાં આવે છે, જેનો પરિપત્ર પણ સરકારે બહાર પાડેલો છે. એવું લાગે તો પરિપત્ર હું તમને દેખાડી અને તેનો પણ અલગથી વિડીયો બનાવીશ, પરંતુ અત્યારે હું આપ સૌને મોઢે મોઢ જણાવી દઉં કે તેવી રીતનો જો નામફેર હોય ભાઈ કે કુમારનો, તો તેવા નામનો સુધારો અત્યારે સરકાર કરી રહી છે. પરંતુ આખે આખા વ્યક્તિના નામ જ ફરી જતા હોય અને એ પણ નોંધની અંદર કે બીજે ક્યાંય પણ ભૂલ ભરેલા નામ ચાલતા હોય તો સરકાર દ્વારા આનો સુધારો છે દોસ્તો તે કરી આપવામાં આવતો નથી. જેની ખાસમ ખાસ માહિતી તમને જણાવી દઉં દોસ્તો કે આપ સૌના ઘણા બધા એવા પ્રશ્ન આવતા, મને કમેન્ટો વારા ઘડી આવતી કે ભાઈ નામમાં સુધારો થઈ છે કે નહીં સર? તો મેં તમને જણાવી દીધું દોસ્તો કે આખે આખા વ્યક્તિના નામ ફરી જતા હોય એ પણ તમારી ભૂલના કારણે, કે સાત બારની અંદર પણ ભૂલ ભરેલું નામ ચાલે છે અને નોંધમાં પણ ભૂલ ભરેલું નામ ચાલે છે, તો તેવા નામનો સુધારો થઈ શકતો નથી. જો અંદરવાળાની ભૂલના કારણે તમારા નામમાં ભૂલ થઈ છે તો તેનો સુધારો થઈ શકશે. અને બીજી વસ્તુ દોસ્તો કે ભાઈ કે કુમાર કે તેવી વસ્તુ હોય તેનો સુધારો અત્યારે થાય છે. જેથી જે કાંઈ પણ માહિતી હતી દોસ્તો મેં તમને જણાવી દીધી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતી છે, આ કાયદો છે તે પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.